છે કે શું છે આપના તરફથી કયા પ્રકારના લગભગ અગિયાર અથવા બાર તારીખે વોટ્સએપ ની અંદર આ પ્રકારનો એક નકશો અમારા બેનમાં આવેલો છે આ પ્રકારની કોઈ પણ દરખાસ્ત સરકાર શ્રી દ્વારા સરકાર શ્રી માં રૂડા દ્વારા કરવામાં આવેલ હતી એટલે આ સંપૂર્ણપણે પણે ખોટો નકશો છે તમામ ખેડૂતોને પણ નમ્ર વિનંતી છે કે આ પ્રકારની નકશા જો વોટ્સએપ મીડિયા અથવા સોશિયલ મીડિયા ની અંદર ફરતા હોય એમને ઓથેન્ટિસિટી રાજકોટ શહેરી વિકાસ સત્તામંડળ કચેરીએ કરાઈ કર્યા બાદ જ એમને અમલમાં મૂકે એવી એક નમ્ર વિનંતી છે સાથે સાથે જ્યારે રાજકોટ શહેરી વિકાસ સત્તામંડળની અંદર વર્તમાન સમયની અંદર અડતાલીસ ગામોનો સમાવેશ થયેલો છે અને એ જે છે એ શ્રી દ્વારા ઓક્ટોબર બે હજાર સત્તરની અંદર મંજૂર થયેલો છે ત્યારબાદની કોઈ પણ પ્રક્રિયા રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા કરવામાં આવેલી નથી જેથી આ પ્રકારનું કૃત્ય ને રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળ સંપૂર્ણપણે વપોડી શકે છે એવું એક માની શકાય કે ગ્રામ્ય વિસ્તારની અંદર કદાચ જમીનો ભાવ ઉચકાવવા માટે અથવા ફટાફટ ઝડપી બિન ખેતી થાય એવા હેતુથી કદાચ આ પ્રકારનું કૃત્ય કરેલું હોય છે જેને સંપૂર્ણપણે અમે વપોડીએ છીએ જે વ્યક્તિ આ પ્રકારનું કૃત્ય કરેલું છે એના એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે પોલીસ અધિકારીને અમે અહીંયાથી લખ્યું પત્ર લખ્યું એટલે આમાં એમને ગુસ્સો બનાવ્યો છે જી કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે પોલીસને લખ્યું